નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ અને એમાં ગયા વિડીયોમાં આપણે કપૂરના ગુણ જોયા હતા. તો હવે વધારે કપૂરના ગુણ શું છે આયુર્વેદની દ્રષ્ટિએ એ જોઈએ. કપૂર ખાસ કરીને કોલેરામાં ઘણું ઉપયોગી છે. વધારામાં હાથ પગના ગોટલા ચડતા હોય કે હાથ પગમાં ખાલી ચડતી હોય તો કપૂરનું તેલ લગાડવું. માસિક ધર્મ વખતે જ્યારે અતિશય પીડા થતી હોય તો બે ચાર રતી કપૂર છે એ આપવાથી એની અંદર ફાયદો થાય છે અને કપૂરના તેલની કમર ઉપર માલિશ કરવાની. હવે પુરુષોને જ્યારે વીર્યસ્રાવ મૂત્રમાં થઈ જતો હોય ત્યારે પણ બે રતી કપૂર છે એ દૂધ સાથે ત્રણ વખત આપવાથી ફાયદો થાય છે. દાંત દુખતો હોય તો કપૂર એની અંદર મૂકવાથી દાંતનો દુખાવો બંધ થાય છે. આવા બધા અનેક ગુણ આપણે કપૂરના જોયા છે. આપણે ઘરમાં કપૂરનો ધૂપ કરીએ છીએ એ જંતુનાશક છે, એ પણ આપણે કાલે જોયું હતું. તો આવા બધા કપૂરના ગુણો છે એ આપણા રોજિંદા પ્રયોગમાં આપણે પ્રયોગ કરી શકીએ છીએ અને સ્વસ્થ રહી શકીએ છીએ. બીજા વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.